નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડસર બ્રિજ પાસેથી મો સોસાયટીમાંથી ચોરી કરેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે એક વ્યક્તિને ચોરીની મોટરસાયકલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચ ટીમના માણસો વાહન ચોરીના ગુનાઓ કરતા વ્યક્તિઓની શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલી માહિતી આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતેથી એક શંકાસ્પદ સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે વ્યક્તિ નામે અમરસિંહ પ્રીતસિંહ યાદવ, ઉંમર વર્ષ ત્રીસ, રહે જલારામનગર, માંજલપુર, અલવાનાકા, વડોદરા શહેર, મૂળ રહે હાથરસ રોડ, આગ્રા, યુપી નામે નાને પકડી પાડી. સદર વ્યક્તિની સઘન પૂછપરછ દરમિયાન વ્યક્તિએ તેને પોતે આજથી આશરે પાંચ માસ પહેલાં વડસર બ્રિજ પાસેથી આ મોટરસાયકલ ચોરી કરી લાવેલ હોવાનું જણાવતા, જેથી આ વ્યક્તિ પાસેથી મળી આવેલ મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી વ્યક્તિ જણાવેલ હકીકત આધારે તેમજ કબજે કરેલ મોટરસાયકલ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ વ્યક્તિ પાસેથી મળી આવેલ મોટરસાયકલ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચોરીમાં ગયા અંગેનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા, જેથી આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ વ્યક્તિનું નામ સરનામું: અમરસિંહ પ્રીતસિંહ યાદવ, ઉંમર વર્ષ ત્રીસ, રહે જલારામનગર, માંજલપુર, વડોદરા, મૂળ હાથરસ રોડ, આગ્રા, યુપી. કબજે કરેલ મુદ્દામાલ: એક હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા વીસ હજાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.